નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી જ્યારે પણ બોલવાની વાત કરવામાં આવે ને અને કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરવાની શરૂઆત કરવામાં આવે એટલે પ્રશ્નોત્તરી થાય. થાય કે ન થાય? કોક આપણને પ્રશ્ન પૂછે, આપણે કોકને પ્રશ્ન પૂછવાનો થાય, તો જ એકબીજા સાથે વાતચીત થાય. શું છે તારા મમ્મીનું નામ ને ક્યાં રહ્યો છો ને કેટલા ભાઈ છો ને શું કરેશ ને પેલું નામ, તો આ બધાય પ્રશ્નો અંગ્રેજીમાં કઈ રીતે પૂછવા અને કઈ રીતે કોઈ પ્રશ્ન પૂછે તો એનો જવાબ દેવો, આ બંને વસ્તુઓ છે આજના આ લેક્ચરમાં એકદમ સિમ્પલી રીતે કરવામાં આવશે. એટલે આજનું આ લેક્ચર જે લોકોને પ્રશ્નો પૂછવા, લખવા, વાંચવા તકલીફ પડે છે એ આજના આ લેક્ચરમાં તમને તમામ પ્રકારનું સોલ્યુશન મળી જશે. વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે તમામ પ્રકારના ડાઉટ્સ ક્લિયર થઈ જશે. કેવા પ્રકારના જો અલગ અલગ પ્રકારના ભાતી ભાતીના પ્રશ્નો હોય છે તો એ અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે એ કઈ રીતે પૂછવા, કઈ રીતે સમજવા એ આજના આ લેક્ચરમાં તમને કહેવામાં આવશે. મિત્રો, એટલે જ આજના ટોપિકનું નામ છે કે કોઈ પણ અંગ્રેજી પ્રશ્નનો જવાબ તમે એક જ સેકન્ડમાં આપતા થઈ જશો. બટ એના માટે શું કરવાનું થશે, તમારે વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇકનું બટન દબાવી દેજો. આ બાજુ લાઇકનું બટન હશે, તમારે એક આવીને તરત આપણા જે રેગ્યુલર સ્ટુડન્ટ છો અને જે લોકો નવા એવા છે એ લોકોને ખબર જ હશે, ન ખબર હોય તો કહી દો કે વિડીયોને એક વખત લાઇકનું બટન દબાવી દેવાનું. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, કારણ કે આવા નવા વીડિયો તમારા માટે હર હંમેશની માટે હું લઈને આવતો રહીશ. ઓકે, તો તૈયાર છો તો શરૂઆત કરીએ. અને આ લેક્ચર જોયા બાદ તમે ગમે એને કહી શકશો કે ભાઈ પૂછી લ્યો, ગમે એ પ્રશ્ન પૂછો, તમારામાં તાકાત હોય પૂછી લ્યો, ઇન્સ્ટન્ટ જવાબ આપી શકશો, એ મારી જવાબદારી છે. ઓકે, શરૂઆત કરીએ ચલો આજના લેક્ચરની. બે વ્યક્તિ જ્યારે વાતચીત કરતા હોય એવું જ આખે આપણે આખું અહીંયા માહોલ ઊભો કરેલો છે. એક ભાઈ છે અને એક બેન છે. ભાઈ છે એ એને બેનને પ્રશ્ન પૂછશે, એના જવાબ આપશે. કઈ રીતે આપવા, તમે તમને કેમાં તકલીફ પડે, પ્રશ્ન પૂછવામાં કે જવાબ આપવામાં? તો કે બે વસ્તુ આજે ક્લિયર થતી જ જશે. ઓકે, શરૂઆત કરીએ છીએ, ક્યાંય જાતા નહીં, મસ્ત મજાની રીતે. સૌથી પહેલો છે hello, what is your name. આ તો સિમ્પલ છે, એટલે આવા જે રેગ્યુલર યુઝ થતા પ્રશ્નો અને એના જવાબો છે ને એમાં આપણે થોડીક સ્પીડ રાખશું, બરોબર? ચલો, Hi, my name is Champa. હે, શું છે? ચંપા, બરોબર છે. ચંપાબેન અને આ ભાઈનું નામ શું છે તો આપણને ખબર પડશે, પણ એ બે વ્યક્તિ વાતચીત કરે છે. આ ભાઈ એની અણી કાઢી લેશે, બધાય પ્રશ્ન પૂછી લેશે. ચલો જુઓ, બીજો પ્રશ્ન પૂછે છે, do you understand? તું સમજે છે? ક્યારેક કોકને પ્રશ્ન પૂછ્યો, તમે સમજો હો? Do you understand? Yes, I understand. જવાબ દેવામાં હંમેશા હેલ્પિંગ વર્બથી પ્રશ્ન પૂછાય તો જવાબ શેમાં દેવાનો હોય? ઓલવેઝ હેલ્પિંગ વર્બથી જવાબ દેવાનો, હેલ્પિંગ વર્બથી પ્રશ્ન પૂછાયેલા હોય ઓલવેઝ યસ ઓર નોમાં જવાબ દેવાનો હોય. You know very well ના? Okay, yes I understand. કદાચ અહીંયા તમને એમ પૂછ્યું હતો કે did you understand, શું તમે સમજ્યા? તો તમારે શું કહેવું પડે? Yes, I understood.
Will you understand? શું તમે સમજશો? Yes, I will understand. એટલે જે કાળમાં પ્રશ્ન પૂછે એ જ કાળમાં જવાબ દેવાનો હોય. You know very well. What do you do for work? તમે કામ માટે શું કરો છો? I am a teacher. જ્યારે તમારે કોઈના પ્રોફેશન વિશે પૂછવું હોય ત્યારે તમે કહી શકો, What do you do for work? I am a teacher. I am a businessman. હું તમને પ્રશ્ન પૂછું છું, What do you do for work? તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો. જો ટીચર હોય તો I am a teacher, farmer હોય I am farmer, businessman હોય I am businessman, જે હોય comment box. Okay, do you have any siblings? Siblings એટલે ભાઈ બહેન, બરોબર છે? તમારે કઈ ભાઈ બહેન છે? Yes, I have a brother. No હોય તો No, I have no brother and I have no sister, અથવા તો I don't have siblings, એમાંય તમે કહી શકો. ચલો, એના પછી છે Where are you from? તમે ક્યાંથી છો? તો એનો જવાબ I am from Mumbai. તમે ક્યાંથી છો તો એનો મતલબ થશે I am from Mumbai. એના પછી How old are you? તમારી ઉંમર કેટલી છે? આપણે કોઈને પ્રશ્ન પૂછવો હોય તો તમે કહી શકો How old are you? How old are you? How old is she? How old is she? તેણીની ઉંમર શું છે? How old is your father? તમારા પપ્પાની ઉંમર શું છે? તો એમાંથી ઘણા બધા પ્રશ્નો બનાવી શકો. તો જ્યારે તમારો જવાબ હોય આઈ એમ ટ્વેન્ટી યર્સ, જો અહીંયા યર્સ આવશે હો, કારણ કે એક કરતાં વધારે વર્ષ, ટ્વેન્ટી યર્સ ઓલ્ડ. ઓલ્ડ એટલે જૂનું ન થાય, એ ઉંમરમાં થશે. એના પછી Are you married? શું તમે મેરિડ છો? No, I am not married. તમને પૂછું તો Are you married? જવાબ તમારો કોમેન્ટ બોક્સમાં. એના પછી What day is it today? હવે આવો પ્રશ્ન પૂછવાનો મિનિંગ શું થાય ખબર? What day is it today? આજે કયો વાર છે, આજે કયો દિવસ છે, આનો મિનિંગ આમ થાય. આપણે ઘણા એમ નથી પૂછતા કે આજે શું વાર છે, આજે કયો દિવસ છે, તો તમે પ્રશ્ન પૂછી શકો What day is it today? What day is it today? કયો છે? તો It's Monday. આજે કયો વાર છે? તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો તો આજે કયો વાર છે એનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો. તો ઇટ્સ પછી જે ડેશ, જે આજે વાર છે. તમે અત્યારે કયો વિડીયો જોયો મને ખબર પડે કે તમે કયા વારે વિડીયો જોયો. ચલો, Can you help me? શું તમે મને મદદ કરશો? આનો મતલબ એમ થાય તમે મને મદદ કરશો. Of course, what do you need? શું જોઈ છે બોલો ને, મદદ માટે બોલો તો ખરા, તમારા માટે તો જાન હાજર છે, પણ માગતા નહીં. <laughs> ચલો, એના પછી આ મિત્રો હજી આપણે આગળ ઘણા બધા ક્વેશ્ચન છે, પણ આપણો જે ઓલ પીડીએફ કોર્સ, જે લોકોને ફક્ત પીડીએફ કોર્સ જોતો છે કે ફક્ત બધી પીડીએફ વાંચવા માટે, રીડિંગ માટે, કોઈ નોટ નથી બનાવી, કોઈ વસ્તુ મારે વાંચવું જ છે, તો એના માટે કોર્સ એક વર્ષ માટેનો રહેશે. શું ખબર? સ્પોકન ઇંગ્લિશની તમામ પીડીએફ, સ્પેલિંગના નિયમોની તમામ પીડીએફ, દરેક પ્રકારની જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એની તમામ પીડીએફ્સ મળશે, અને vocabulary એટલે શબ્દ ભંડોળ, બરોબર, બધાય શબ્દ ભંડોળની પીડીએફ પણ તમને મળી જશે. પંદર ફેબ્રુઆરી સુધી તમને એકસો ને ઓગણપચાસમાં મળશે, પછી આનો ભાવ વધી જશે. એટલે આજે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને આ કોર્સ પરચેસ કરી લેજો, બરોબર છે? અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, આગળ વધીએ.
What are your hobbies? તમારા શોખ કયા છે? શું છે? તમને શું ગમે છે? તો I like to cook. તમારો શોખ શું છે એના માટે તમે પ્રેઝન્ટ ટેન્સ અથવા તો તમે એમ કહેશો my hobbies R. જો ઘણી બધી હોય તો my hobbies R, એક હોય તો my hobby is. Ready? જે કાંઈ પણ હોય એ તમે કહી શકો. એના પછી Would you like some tea? બરોબર, શું તમે થોડીક ચા લેશો? બરોબર છે. તો જવાબ યસ પ્લીઝ, હા હા પાકો. ના કે નો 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 નો, ના પાડી દેવાની, નહીં લેવી હોય તો. ચલો, What time is it? જો પ્રશ્ન પૂછવા માટે સમય શું થયો છે, બરોબર? સમય શું છે? What time is it? બરોબર, તો શું સમય થયો? It's three A M P M તમે એમ કહી શકો, અથવા તો it's three o'clock, six o'clock, જે પણ સમય થયો હોય એ તમે ઇટ્સથી કહી શકો. એના પછી Do you like to travel? શું તમને ટ્રાવેલિંગ કરવું ગમે છે? Yes, I enjoy exploring new places. Exploring એટલે રખડવું, ભાટકવું ટૂંકમાં એમ. ન્યૂ પ્લેસીસ અથવા તો શોધ, જોવા જવું એમ, નવી નવી જગ્યાઓ, એનો એનો શોખ છે. ટ્રાવેલિંગમાં એ જ વસ્તુ આવે. એના પછી What's your favourite food? તમારું ફેવરિટ ફૂડ શું છે? I love pizza. બરોબર, I love pizza. ચલો, એના પછી Do you have any plans for tomorrow? શું આવતીકાલ માટે તમારે એક પ્લાન છે? એ કંઈ કંઈ એવું પ્લાનિંગ છે કે જવાનું? Not yet. ના, હજુ સુધી તો નથી. નોટ યટનો મતલબ થાય હજુ સુધી તો નથી, અને હોય તો કહી શકો યસ I have, હા મારે છે. ચલો, What's your favourite season? Season એટલે ઋતુ. કઈ તમારી ફેવરિટ સિઝન છે? I like winter. બરોબર, મને વિન્ટર ગમે. I like summer. જે ગમતે ગમતી હોય એ તમે કહી શકો. એના પછી Have you ever been to Paris? આ પ્રશ્ન ખાસ સમજી લેજો, નવો પ્રશ્ન છે. Have you ever been to Paris, એનો મિનિંગ શું થાય ખબર? તમે ક્યારેય પેરિસ ગયા છો? ભલે આમાં ગોનો ઓપ્શન નથી આપ્યો તોય તમને ખબર પડી જવી જોઈએ. Have you ever been to Mumbai? Have you ever been to London? Have you ever been to India? ક્યારેય તમે ગયા છો? આનો મિનિંગ આવો થાય. તો have you ever been પછી સ્થળ પૂછે ને ટુ પછી સમજી લેવાનું એનો મતલબ કે છે ત્યાં તમે ગયા છો. નો બટ એટલે કે છે ના, હું ગયો નથી, but I would love to go, પણ મને જાવું ગમશે. હું ગયો નથી બટ મને જાવું ગમશે. Do you play any musical instrument? શું તમે એકેય મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડો છો? હે, તો કે છે Yes, I play the guitar. તમે કોઈ અને જો જે પણ જેટલા પણ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ને એ બધાની આગળ ધ લાગે હો. ધ તબલા ને the guitar ને આ વસ્તુ યાદ રાખજો, the piano, એટલે બધાય મ્યુઝિકલ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એની પહેલા ધ લાગે, ફરજિયાત લગાડવા. તો Yes, I play the guitar. હા, હું ગિટાર વગાડું છું. ટીન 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 આઈ. ચલો, What's your dream vacation? બરોબર છે. What's your dream vacation? I would love to visit the Goa. મને ટૂંકમાં ગોવા જવાની ઈચ્છા છે તો હું ગોવા જઈશ. એના પછી Did you enjoy the concert? Concert એટલે તમને ખબર છે, મ્યુઝિક કોન્સર્ટ હોય ને આ બધા કોઈ પણ પ્રકારના શો. તો તમે આ જે કોન્સર્ટ હતો એ તમે એન્જોય કર્યો, મજા કરી? Yes, it was amazing. એટલે ખૂબ જ મજા આવી જાય એવો હતો. Do you exercise regularly? Do you exercise regularly? તમે એક્સરસાઇઝ રોજ કરો છો? Yes, I go to the gym. હા, હું જીમ દરરોજ જાઉં છું. How do you relax? તમે રિલેક્સ કઈ રીતે થાવ છો? તમે રિલેક્સ થવા માટે શું કરો છો? I watch T V or read. અથવા તો હું વાંચું છું અથવા તો હું ટીવી જોઉં છું, એનાથી હું રિલેક્સ થાઉં છું, બરોબર છે? ચલો, એના પછી Do you like to cook? શું તમને રસોઈ કરવી ગમે છે? રાંધવું ગમે છે? Yes, I enjoy cooking. હા, મને કુકિંગ ગમે છે. What's your favourite animal? તમારો ફેવરિટ એનિમલ કયું છે? બરોબર, તમને સૌથી વધારે એનિમલ કયું ગમે છે? તો I like dolphins. તમને જે ગમતું હોય એ તમે કહી શકો, બરોબર છે? ચલો, એના પછી Are you sick? હવે એસઆઈ સી કે, સિકનો મતલબ થાય બીમાર, બરોબર? પણ do you sick નહીં, Are you sick? શું તમે બીમાર છો? તો જો બીમાર હોય તો કહી શકવાનું Yes, I am. નો હોય તો No, I am not. બરોબર છે, હું બીમાર નથી. એના પછી When will the meeting finish? આ મીટિંગ ક્યારે પૂરી થશે ભાઈ? આ મીટિંગ ક્યારે પૂરી થશે? I don't know. ના, હું નથી જાણતો. અથવા તો પૂરી થવાનો હોય તો એમ કહી શકો The meeting will finish after five minutes. પાંચ મિનિટ પછી પૂરી થશે. એ રીતે તમે જવાબ આપી શકો. How long have you been working here? How long have you been working here? તમે કેટલા સમયથી અહીં કામ કરી રહ્યા છો? તો તમે કહેશો I have been working here, હું અહીંયા કામ કરી રહ્યો છું, ફોર સેવન યર્સ, સાત વર્ષથી. ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. એની સેન્ટેન્સ સ્ટ્રક્ચર તમને ખબર હોય તો તમે આરામથી બનાવી શકો. એના પછી Would you like to leave a message? ઘણીવાર આપણે કોઈની ઓફિસે ગયા હોય અને એમ કહ્યું, એટલે ઓલા ભાઈ હે કે નથી? તો કે એ તો નથી, પણ તમને શું કે એને માટે કંઈ મેસેજ મૂકશો? કંઈ તમારે એને માટે મેસેજ છોડવો છે કે એને હું આવે એટલે કહી દઉં? તો એમ કહે છે Please ask him to call me back. એને પૂછજો કે ભાઈ, મને કોલ કરે, બરોબર, પાછો મને કોલ કરે. Did you get my message? શું તમને મારો મેસેજ મળ્યો? Did you get my message? તમને મારો મેસેજ મળ્યો? Yes, I did. હા, મને મળ્યો. When will he be back? When will he be back? એનો મતલબ થાય કે તેઓ ક્યારે પાછા આવશે, તે ક્યારે પાછા આવશે? તો he will be, જો આનો શોર્ટ ફોર્મ છે પણ એનું ફૂલ ફોર્મ થાય he will be. He will be back in thirty minutes. ત્રીસ મિનિટમાં એ પાછા આવશે. Is there a bank near? Is there a bank નિયરનો મતલબ થાય અહીં નજીકમાં એક બેંક છે? Is there A T M here? અહીંયા નજીકમાં કે એટીએમ છે? તો એ I am sorry, માફ કરજો, I don't know, મને ખબર નથી. બટ જો ખબર હોય તો કહી શકો, હા, it is near about about અહીંયા તો, અથવા તો એમ કહી શકો It is five kilometers away from here, કે આ ભાઈ અહીંથી પાંચ કિલોમીટર દૂર છે, બરોબર છે? તો તમે તમારી રીતે કહી શકો અથવા તો એમ કહી શકો કે This bank અથવા તો a bank is beside hospital. હોસ્પિટલની બાજુમાં જ બેંક આપે આવેલી છે. એ તમે તમારી રીતે જવાબ આપી શકો. How long does it take? How long does it take? કેટલો સમય લેશે? તો it takes an hour. An અવરનો મતલબ થાય એક કલાક લેશે. રેડી? એના પછી where do you want to go? Where do you want to go નો મતલબ તમે ક્યાં જશો, તમારે ક્યાં જવું છે, જશો નહીં, ક્યાં જવું છે, ઈચ્છા દર્શાવે છે. તો I would like to go to the beach. મારે જવાનું પસંદ કરીશ હું બીચ ઉપર, બરોબર છે? હું બીચ ઉપર જઈશ. Would you like to have dinner with me? Would you like to would you like to have to have dinner with me? શું તમને મારી સાથે ભોજન કરવું ગમશે રાત્રિનું? બરોબર છે. Yes, of course, that would be nice. હા, એ તો બહુ સારું રહેશે, તમે મારી સાથે જમશો, હું તમારી સાથે જમીશ તો એમ. Are you free tomorrow? શું તમે આવતીકાલે નવરા હો? તો કે છે Yes, I am. હા, નવરો જ છું ભાઈ, બોલાવી લેજો ને ગમે ત્યારે. What are you planning for after work? આ કામ પૂરા થયા બાદ તમારું પ્લાનિંગ શું છે? તો કે છે I am going shopping with my friends. હું શોપિંગ માટે માટે જવાનો છું મારા મિત્રો સાથે. તો તમે તમારો પ્લાન કહી શકો. What's your favourite colour? તમારો ફેવરિટ કલર કયો છે? I like blue, I like red. તમારો જે ફેવરિટ કલર હોય એ તમે કહી શકો. How's the weather today? આજનું વેધર શું છે? બરોબર, આજનું જે આ જે વાતાવરણ છે એ કેવું છે? તો તમે કહી શકો It's sunny and warm. Sunny એટલે ટૂંકમાં તડકા જેવું અને વાર્મ એટલે ગરમ. ચલો, એના પછી do you prefer travelling by train or plane? તમે જે ટ્રાવેલિંગ કરવાના છો, મુસાફરી કરવાના છો, એ તમને ટ્રેન કે પ્લેન દ્વારા જાશો? કઈ મુસાફરી ગમશે તમને, ટ્રેન કે? I prefer a plane. કોને ટ્રેનમાં જાવ, પ્લેનમાં જ ગમે ને ભાઈ. એના પછી what do you usually do during your trip? તમે તમારું જે ટ્રીપ છે એ ટ્રીપ દરમિયાન તમે યુઝ્યુઅલી સામાન્ય રીતે શું કરો છો? I visit museum. દર વખતે હું લગભગ તો જ્યારે પણ મુલાકાત લેવાની થાય ને તો મ્યુઝિયમમાં વયો જાઉં, મજા જ આવ્યા રાખે. ચલો, have you ever been abroad? તમે ક્યારેય અબ્રોડ એટલે વિદેશ, વિદેશમાં ક્યાંય ગયા છો? Yes, I have. I went to London last year. અરે ગયા વર્ષે જ હું લંડન ગયો હતો, બરોબર. એના પછી do you have any rooms available for the fourteenth of April? ચૌદમી એપ્રિલના દિવસે એ કંઈ તમારા હોટલના રૂમ ખાલી છે કે અવેલેબલ છે? આઈ એમ સોરી, માફ કરજો, we don't have any rooms available. એકેય રૂમ ખાલી નથી, બધાય પેકો પેક છે, બરોબર છે. ચલો, એના પછી do you have a credit card? તમારી પાસે ક્રેડિટ કાર્ડ છે? Yes, I have. હા, મારી પાસે છે. એના પછી May I see your I D please? આ તમે ક્યારેક એરપોર્ટ ઉપર જાશો કે કોઈ પણ જગ્યાએ જાઓ ને તો ત્યાં તમને પોલીસવાળા કે કોઈ પણ વ્યક્તિ છે ને એ તમને આ વ્યક્તિ પૂછે, May I see your I D? હું તમારો આઈડી જોઈ શકું? બરોબર છે, પ્લીઝ મહેરબાની કરી. Here it is. Here it ઇઝનો મતલબ થાય આ રે, આ લ્યો, જોઈ લો, બરોબર. તો here it ઇઝનો મતલબ થાય આ રે, જોઈ લ્યો. એના પછી છે what kind of room would you like? કેવા પ્રકારના રૂમ તમને ગમશે? I would like a single room please. મારે તો સિંગલ રૂમ જ જોઈએ છે, ડબલ રૂમ લગ્ન નથી ને કે ડબલ રૂમ ગોતવા. એના પછી do you have a રિઝર્વેશન, બરોબર છે? તમારે રિઝર્વેશન છે? કોઈ પણ જગ્યાએ ગયા હોય અને જગ્યા ગોતતા હોય તો તમને પૂછે કે રિઝર્વેશન છે? No, I don't. ના ભાઈ, રિઝર્વેશન તો નથી. તો ઊભા રહી, ઊભા ઊભા જશો. મિત્રો, ખાસ આપણો જે રેકોર્ડેડ લેક્ચરનો કોર્સ છે, હજી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો, જેમાં લાઈવ લેક્ચર નહીં આવે, લાઈવ લેક્ચરવાળો છે એ આપણો બારસો નવ્વાણું વાળો કોર્સ છે જેની આપણે વાત કરી, બરોબર છે? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જો નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો હજી તમે નથી કરી તો, કારણ કે આ કોર્સ તમારા માટે ખૂબ જ લાભદાયી નીવડશે, બરોબર? કારણ કે તમે જો એક રેકોર્ડેડ લેક્ચર છે, આમાં લાઈવ લેક્ચર નહીં આવે, પણ અહીંયા બારસો નવ્વાણું વાળો કોર્સ લેશો ને એમાં તમને મળી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, બરોબર, તમને મળી જશે. અથવા તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તો ત્યાંથી નહીં તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. એટલે કોર્સ નથી પરચેસ કર્યો તો કરી લેજો. ઓકે, ચલો, એના પછી do you need any help for packing? Packing કરવામાં તમારે કઈ નીડ છે, જરૂર છે મદદની મારી? No no thanks, I can manage myself. ના ના, ચિંતા ન કરો, હું મારી રીતે મેનેજ કરી લઈશ અને હું મારી રીતે પેક કરી લઈશ, તમે તમારું કામ કરો. Can you offer me any discount? ક્યારેક આપણે ગયા હોય કંઈક વસ્તુ લેવા, બરોબર, બાર્ગેનિંગ કરવું હોય, બાર્ગેનિંગ એટલે શું થાય? ભાવતાલ, બરોબર? ત્યાં જઈને આપણે એમ કેવું હોય કે શું તમે કાંઈ ઓફર, મને કાંઈ ડિસ્કાઉન્ટ, આપણે કોઈને પૂછવું કે તમે મને કાંઈ ઓફર આપશો ડિસ્કાઉન્ટની, તો કે can you offer me any discount? શું તમે મને કંઈ ઓફર આપી શકો ડિસ્કાઉન્ટની? યસ ઓફ કોર્સ, હા વાંધો નહીં, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. <laughs> હાલો, એના પછી how much would you like? તમને કેટલું ગમશે? I would like two kilos. એટલે ક્યારેક કોઈ વસ્તુ લેવા ગયા હોય ત્યારે તમને એ દુકાનવાળો પૂછી શકે કેટલું તમે લેશો? ભાઈ બે કિલો લેવાનું થાય છે. Can I help you find something? તમને કંઈક વસ્તુ ગોતવામાં હું તમારી કંઈ મદદ કરું? Yes, I am looking for a coffee. હા, હું કોફી માટે ગોતી રહ્યો છું, એટલામાં ક્યાંક દુકાન મળી જાય ને કોફીની, તો કોફી પીવાની ઈચ્છા છે. એના પછી how long have you been feeling like this? How have you been, મેં તમને હમણાં જ કીધું how long have you બીનનો મતલબ તરત સમજી જ જવાનું કે કેટલા સમયથી ફિલિંગ લાઈક this, આ પ્રકારની ફિલિંગ તમે અનુભવી રહ્યા છો. ફોર થ્રી ડેઝ, ભાઈ ત્રણ દિવસથી મને સેમ ફિલિંગ આવી રહી છે, તમે કહી શકો. What are your symptoms? What are your symptoms? બરોબર છે, what are your symptoms? કેવા પ્રકારના સિમ્ટમ્સ તમને છે, શું છે? તો કહી શકો I have got a headache, મને હેડેક આવી ગયો છે, હેડેક થઈ ગયો છે. ચલો, વોટ્સ your hobby? તમારી હોબી શું છે? આ તો કહી દીધું, I enjoy playing tennis and swimming. હોબીનું આપણે આગળ આવી ગયું હતું. What's your favourite colour? આ પણ આવી ગયું છે. I love the colour black. અલગ અલગ પ્રશ્ન અને અલગ અલગ પ્રકારની જ રીતે જવાબ દેવામાં આવે છે, એટલા માટે પાછો પ્રશ્ન આવ્યો છે. ચલો, વોટ્સ your favourite drink? તમને ફેવરિટ ડ્રિંક કયું ગમે છે? તો orange juice is my favourite. Orange juice છે એ મારું ફેવરિટ છે. એના પછી what kind of films do you like? કેવા પ્રકારની ફિલ્મો છે એ તમને વધારે ગમે છે? I am a fan of horror and action film. ટૂંકમાં ભૂતની ફિલ્મો અને એક્શન ફિલ્મો છે ને ધડાધડીવાળી, એવી ફિલ્મો આપણને ગમે છે.
Where do you study? તમે ક્યાં ભણો છો? I am a student at Cambridge University. હું વિદ્યાર્થી છું. ક્યાંનો? તો કે કેમ્બ્રિજ યુનિવર્સિટીનો. What time do you go to school? કયા સમયે તમે સ્કૂલે જાઓ છો? I go to school at seven A M. હું સાત વાગે સ્કૂલે જાઉં છું. How do you get the school? તમે સ્કૂલ કઈ રીતે પહોંચો છો, કઈ રીતે જાઓ છો? I usually take a bus. સામાન્ય રીતે હું બસ દ્વારા જ સ્કૂલે જાઉં છું. Why are you studying English? શા માટે તમે અંગ્રેજી ભણી રહ્યા છો? પ્રશ્નનો જવાબ સાંભળજો. શા માટે અંગ્રેજી ભણી રહ્યા છો? જવાબ જોજો. Because, કારણ કે it's very important and necessary. ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ નેસેસરી છે, એ તમને બધાને જાણો જ છો. તો એના માટે આ કોર્સ તમે લઈ લેજો. આપણો જે બારસો નવ્વાણું વાળો કોર્સ છે, એક વર્ષનો કોર્સ છે અને દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. Reading, listening, writing, speaking, everything you will get from this application, okay? તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને બારસો નવ્વાણું વાળો કોર્સ છે, આજે જ પરચેસ કરી લ્યો. પૂરા એક વર્ષ માટે તમારા ફોનમાં હું હર હંમેશની માટે રહીશ અને તમે દરેક પ્રકારનું સોલ્યુશન આપવામાં આવશે. ચલો, How did you learn English? તમે english કેવી રીતે શીખા? I took an intensive course. મેં એક ઇન્ટેન્સિવ કોર્સ લીધેલો હતો, એટલે તમે નથી લીધો તો લઈ લેજો. How many languages do you speak? કેટલા પ્રકારની ભાષા તમે દરરોજ બોલો છો? તો કેટલી બોલી શકો છો? I speak two languages. હું બે લેંગ્વેજ છે એ બોલું છું. અને મિત્રો, ખાસ હજી તમે આપણી વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ચેનલની પણ લિંક આપેલી છે, ત્યાંની ઉપર ક્લિક કરીને ફોલો અપનું બટન દબાવી દેજો તો તમે વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જાજો. ત્યાંથી બધી ઇન્ફોર્મેશન તમને આપવામાં આવશે. સાથે સાથે આપણું Instagram અત્યારે ટ્રેન્ડિંગમાં છે, Vijay Nakiya english ગુરુ. દરરોજ પાંચથી છ રીલ્સ મૂકવામાં આવે છે. શબ્દોની, નવા નવા શબ્દોની અલગ અલગ રીતે શીખવાડવામાં આવે છે, ઇંગ્લિશના નિયમો, એ બધી વસ્તુ આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકવામાં આવે છે અથવા તો આપણે યુટ્યુબ શોર્ટ્સમાં પણ મૂકવામાં આવે છે. એટલે ખાસ એમાં પણ જોતા રહેજો, તો ત્યાંથી તમને ઘણી બધી વસ્તુઓ ઇમ્પ્રુવમેન્ટ આવતી જશે. અને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાજો, એટલે તમને દરેક પ્રકારની માહિતી મળતી રહેશે. મિત્રો, જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. ફરજિયાત લાઇકનું બટન દબાવતા જાતા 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 દબાવતા જજો, ઓકે? અને ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન દેખાય છે, હા, જો બાકી રહી ગયું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને મિત્રો, ખાસ કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને જાતે જાતે એક વખત હાર્ટનું સિમ્બોલ છે ને, હાર્ટનું સિમ્બોલ, એ પણ મૂકતા જાજો, જેથી મને ખબર પડે કે તમે મારા વિડીયોને કેટલો પ્રેમ કરો છો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.